ના ના, અલે આવું કર લે તું.
કોઈ ના કાકા,
અલે તને કોમ દેખાય છે કે નહીં દેખાતું? આખો દારો દરો લઈને રમ રમ કરી રહ્યો છે.
એટલે આનું કોમ
અલે આ ખેતરમાં ખાતર ફેદવાનું પડી રહ્યું, આ પાઇપ વારવાનો હતો તે પાઇપ ના વાર્યો.
એ તો વારીએ છે, લાઈટ તો આવે દે.
લાઈટ આવે છે પણ વારીને મૂકી દેવા પડે, પોણી વારવાની હોય તો આને કાઢી ગયું. અત્યારે કોઈક લઈ જાય તો વારીને.
કોઈ ના લે જાય, કોણ લે જાય?
હજાર રૂપિયાનો પાઇપ છે, તને કોઈ ખબર પડે છે?
એ તો લે જાય તો બીજો લાવી દે. હું
કરી રહ્યા આમ મજૂરી કરી રહ્યા તમે. વૈશાખમાં લગન લેવાનો ખબર છે ને?
એ લગન તો લેવાનો છે.
આ તો થઈ જાય એમની.
એ તો થા હતો ને, એ તો ખર્ચો તો થાય થોડો ઘણો.
ખેતરોમાં કોમ શીખો, કોમ શીખો. કાલ પારખી માની લાવજો તો પછી ખવડાઈ રહ્યા તમે.
એ તો નોકરી કરવાની, નોકરી
એટલે લોકોની ગુલામી કરવાની હે?
એટલે કોઈ ગુલામી ના કરે. કોણ કરે લોકોની ગુલામી?
એટલે ગુલામી જ કહેવાય, નોકરી કરો એ ગુલામી જ કહેવાય. અત્યારે કોઈ ગુલામી કરવા તૈયાર નહીં. કેટલું ટોર્ચર થાય છે ખબર છે?
ના થાય એવું ટોર્ચર થાય,
નોકરી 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 એમની નહીં કરાતી.
ટોર્ચર ના થાય
આ કાકો સર તો સુધી તમને કશી ખબર નહીં પડે. નહીં હોય તારો ઓળતો આવશે કાકાનો.
એટલે આનો અર્થ આવે.
ખવડાઈ રહ્યા પછી હોજવેન ન તમારી.
એ તો ખવડાવજો,
મજૂરી કરો મજૂરી.
મજૂરી કરો તે.
તા સોમાભાઈને ભેગું થવા દે. પાંચ વર્ષનો કરાર કરેલો અમે, એટલે જમીન છૂટી થાય ખાતરી આવે તો જો થોડા પૈસા વધારે તો યો ના આલું, અને ના આલે તો પછી મારે બીજાને કોઈને કરાર કરવો પડશે. સોમાભાનો છોકરો એવો છે આવિત્રુ, મારું વારું જોવો કે જમીન કરીએ નવરા મેન્યુ મેન્યુ. અલે અલે
અલે આમ ધાબા દારો જોય મારો
અલે આપણને પાસે દાડા વખત રમવાના ક્ષેત્રમાં
દારો હોય કરે આ બાજુ આવીને પડ્યો શોખ તે મળતો નહીં.
આ વાગ્યુંને ઢૂસ લઈને વાજ્યું મને તને વાજ્યું
તા મન વાગ્યું એવું થયું? વધારે વાગ્યું?
કે પૂછે મને કે શું થયું, વાગ્યું હોય ને મને કે શું થયું, તારું થયું?
વધારે વાગ્યું
આ નહીં વાગતું ઢૂસ લઈને એવું ખખડ્યું ના પોડામાં.
ના હોય તે દારો તો ગયો.
તાને મને હું ખબર ડરો છો જો તું નાખ્યો તને ખબર હોય કે આ પડ્યો.
હા રે
અને સોમાભાઈ ખેતરમાં
ઓવે ઘેર છે.
અમુ એ તો વાત કરું
હા બે એમાં કાકા
તારા કાકાને કેવું છું આ વગાડ્યું મને.
એટલે આવો અમથાબા આવો.
અરે યાર છોકરાને તો તમે આચો યાર, આ બહુ આવિતરું થઈ ગયું, બહુ આવિતરું, મને ડરો વગાડ્યો પોડામાં.
તમ હું થયું અમથાબા? એટલે લે આને બે દાડાનો દરો લીધો છે અને બે દાડાનો દરો લીધો છે તે આજકાલે વગાડી
એ તો મને મને નથી ખબર કે આમ થાપા આવે છે હોમ. હ
ઊભો થઈ જઈએ ને હમણાં હાલ.
અલ્યા તને ખબર પડવી જોઈએ કે દરો ચો રમાય.
એટલે ગહેરો ગધેરો થયો અને વૈશાખમાં તો લગન લેવાનો છે હમણાં હાલ. હું શીખતો હાલી પણ શીખ જ નહીં લેતો તાને.
વૈશાખમાં લગન લેવાનો? આ તો એનું કાલુરું આ જો કા દડો લઈને ફરે.
આ વાના શિકાર આમાં લાયેલી બાયરી એ રસક નહીં રહેતી.
ના ના આ રીતના આ રીતના કરે તો ના રે, કોક કોમ ધંધો બતાવો.
હાવ છોકરમાં છોકરા જેવી બુદ્ધિ છે, હાવ ને એના છોકરા જેવી.
જો આલે એમને કાલ હમણાં અમે સોમાબા જોવા ના કમ આલ દીધો ચાંદની બીજી એ.
આવો બે બે બે
અને હું તો બે આવું.
આય
પોણી હાલ પોણી હાલ આમ ધબાને તો બે આવું તે
શીખો થોડું શીખો,
થોડી તો બુદ્ધિ લે, થોડી બુદ્ધિ લે.
ખબર પડતી નહીં ના શીખા.
તો સુધી આવો ને આવો રી એ.
લે
હરખો લોટો હાલ, હરખો લોટો હાલ.
આમાં છોકરો પર છે, છોકરો પર જ નકર હમણાં હાલ તને સુધારી નાખું.
તા કઉ કરો ફેદી નાખો,
વૈશાખમાં લગન લેવાનો તમને ભાગેલો નહીં હારો લાગે. બે હોય.
ફેદી નાખો.
આમાં હું કહેતો હતો સોમાબા,
હા બોલો અમતાબા.
હું કે આપણા પાંચ વર્ષનો કરાર કરેલો હતો બરોબર, આમાં ખાતરી આવી તે પછી
હા તો એવું કરીએ, કયો તમે કયો એમ કરીએ.
હું તો એમ કેવું છું, જો પાંચ વર્ષનો કરાર બરોબર, આ ખાતરી આવી જાય.
હા હા એ તો આપડે પાંચ વર્ષ પૂરો થઈ ગયો.
હા તો તમારે બીજો પાંચ વર્ષ રાખવો હોય તમારે તો પછી એ પ્રમાણે પૈસા આલવા પડશે.
હા
ચી રીતના કે પચાસ હજાર વધારવા પડશે.
અલે યાર અમથાબા ચેવી વાત કરો યાર, તમારું ઉધેરમાં તમારે જમીન ચેવી સુધારી આલી છે. અમે ખાતર પાણી ભર્યું છે, આમ જમીન જોજો હોના જેવી જમીન કરી તમારી.
આ આ જમીન જમીન સુધારી આ આ આવી આ જો નવરો મેન્યો મેન્યો કરી નાખે કરીને આવ્યો તો.
અલે અરે યાર એવું નહીં, આ તો ગઈ સાલ મેં ખાતર ભરાય તો ખાતરમાં મેન્યુ આવ્યો છે, એને નહીં નાખ્યો.
આ આ હમણાં હું જોયે તો દડો લઈને મેન્યો પર ઉકરતો હતો ને, હું ચાર પાંચ વર્ષથી જોતો આવું છું.
એ યાર એવું નહીં, હાવ તો એવો ગોડો નહીં તો મેન્યુ નાખે, પણ આ ખાતર ભરાય તું એટલે અને ઉધેર મને આલો બીજી પાંચ વાર કરી આલો.
ઓ ધોનો બધો આવ્યો છે ઉડી ઉડીને બેન ને.
જો આમ બંધા આમ બંધા આમ સોનમની બંધા.
તું બનતા એ.
હું એમ કેવું છું, જો મારે એક ભારમાં છે એ રાખવા માંગે છે બરોબર ઉધેર, એ મને કહે છે કે હું ત્રીસ ચાલીસ હજાર વધારે આલે, પણ તમારે રાખવી હોય તો પચાસ હજાર થોડી ઉધેર વધારો,
હા બરોબર છે. અલે આમ થાબા બરોબર છે, ઉધેરમાં તો હું વધારવાનું યાર, તમને ખબર તો છે કે આ મારે વાને પાછો વૈશાખમાં લગન લેવાનો છે તે પૈસાની જરૂર પડશે મારે.
પણ થોડો વધારો તો મને કઈ થોડું યાર પોહાય.
પણ આટલા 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 પાંચ વાળા કાંઠા તો મને હાલો વાબા દે, બરોબર છે.
અરે યાર પણ આવું ના હોય યાર, મારે એક વ્યક્તિ આવીને ગયો મારા પોવાને, એટલે હું તમને કેવું છું.
હા તે વ્યક્તિને તમે વાત કરી જોજો, એવું કે છે પાછું હું વિચારું છું યાર, બે દાડા મને વિચારવામાં આલો.
મને તો ત્રીસ ચાલીસ હજાર વધારે મળતો હું તો પછી એને જ રાખું કઈ યાર.
ના ના બરોબર, એ તો પાછા રૂબરૂ વાત કરી દે હું આપડે. મને બે દાડાનો વિચારવાનો સમય આલો, હું વિચારીને તમને કેવું પડશે.
હાલ વાંધો નહીં, હાલ તો વાંધો નહીં.
રાખવાની છે તો મારે જ.
અમે તમે પાંચ વાર તો રાખતા આયા, પણ થોડો જમીનનો સુધારો લાવો. હે આ કેટલું દેખાય બધું એ મેન્યુ પેન્યુ એ કાગળ માગળ
અરે કશો વાંધો, અરે હોના હોના જેવી જમીન યાર રાખી હતી એ વખત તો હોય નકરા કોટા અને પેલું ફુલાર્યું ને બુલાર્યું બધું કેટલું હતું. આ જોજો તમે જમીન હોના જેવી કરી છે ને યાર.
એ તો બરાબર, તમે જમીન હોના જેવી કરીએ, પણ હું એમ કેવું છું, કોક તો ઉધેર વધારો, કોક તો ખાલી કરો.
હા એટલે યાર અમથાબા કોઈ પાલવતું નહીં. આ તો હું જ પડી રહ્યો છું અત્યારે, મારું મન જોવાના છે. ઉપરથી ખર્ચો ચેલો કર્યો આ જોજો, આ પાછું ખાતર મેં નાખ્યું.
ખાતર નાખી તો અમે નાખીને જ આલી તું કે.
હું તમારા વિશ્વાસે રાખી યાર કે હેરો ખાતર નાખે તો અમથાબા પાછો પોચ વાળાનો કરાર કરજે, કોઈ બીજાને તો નહીં બદલે કે.
હા તો મેં કીધું નહીં યાર, વધારો કોક તો ખાલી કરો.
આજે કોમ કર, અમારે વિચારવું નહીં.
હા
જો દસ હજાર વધારે હાલે જે ઉધેર કરેલી છે ને એનાથી આપણે દસ હજાર બીજા હાલે. જો હારો પાંચ વાળાનો કરાર કરી દે બીજો.
હાર તો હેડો, વાંધો નહીં હેડો.
અને પૈસા છે ને હાલે ખબર છે તો હાલ તો મારે તો વૈશાખમાં છોકરાને લગ્ન લેવાનો છે ખાતરી ચેરી, એટલે લગ્ન થઈ ગયા પછી પૈસા વચ્ચે ને તો હું તમને બોના ખાત કરી દઈએ.
હા તો ચલા હાલશો બોનામાં?
એ જે વધારે જે પચાસ હજાર લાખ જે આવે એટલે એવું છે મારે લગ્ન લેવાનો છોકરાને તો ચોલ્લા બોલ્લાના પૈસા આવે તો તમે કરી આલું, એટલે મારા ઓછા થાય.
હા તો વાંધો નહીં હેડો, તો પછી કશો વાંધો નહીં હેડો. તો તમે દસ હજાર કીધે એટલે આમ તમે જમીન તો હાચવી, પણ અને હરખો રાખજો ખાલી.
હો ના નહીં તો થઈ ગયા. આમાં તો વૈશાખ છે લગ્ન લેવાનો છે એટલે સુધરજે.
હા તો વાંધો નહીં ભાઈ, જોયા સકાજી
અલે આ સીધો બે કલે સીધો બે, ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી કોઈ વાત હું ચાલે છે તને હિંમત ધોનાલ કે.
લાલ થઈ જવા જોઈએ, કોણ લાલ થઈ જવા જોઈએ? આ નતો તાન પા ડોળા કાતરા જો કે ખોંજી ખોંજી
અરે ઘણો મારું ઘણો મારું તું નહીં સુધરતો. મારી મારીને આ જોજો ગાલ ફૂલી ગયા લાફા ખાઈ ખાઈને તો.
રાખવાની જમીન. આ તો તારા બાપાનો સ્વભાવ સારો હોય એટલે વાલું, નકર ના આલું.
રાખવાની છે જમીન.
આમ તો કોઈ કૂતરો ભાઈ એને ઊંઘ બાપો નહીં હોય દારો તો.
એ તો હોય હાજરમાં હતા ને કે પેલા તો કૂટી જ નાખો. લે હારું હેડો છો બાપા,
ઈવન તો ખબર છે કે સોમભાની શરમ બેઠા છે બધા.
હારું હેડો જાવ દે જફા.
હા કશો વાંધો નહીં હારો. અને હેરો ખાતર ફેદો, એ દારો નાખો ભૂઈ, દારો નાખો ને હેડો હેરો કોમ કરો.
હારું હેડો હું જાઉં.
અલે આમ થબા છો ઉભર્યા છો? ગાય ઘા છો તેના? હું યાર ઘેર જોતો તમારા તાને.
ગાય ગા હું નહીં હેડતો યાર, ગયા જતા પણ ગાય ગા હું નહીં હેડો, તમે હેડો કે જમીન જ હેડો કે તમે જ તને હેડો
હા તો પેલી આપડે પેલી બે મહિના પહેલા તમે નતું કીધું કે મારે જમીન તો મને આલવાની છે?
તો વાહ.
તે પાછું બોવાનું ઘેર આલવા જોતો તે ઘેર કોઈ નતું, તે પાછું કીધું હેતર મજા દે તીકન જ
અલે યાર અંજુબા તને થોડા વહેલા ના આવીએ.
ચેમ
હું તો સોમાભાઈને પાછી આલી દીધી યાર.
શરમ આવે છે કોઈ યાર તમને?
દસ હજાર યુવાને વધારે કીધું, હું તો દસ હજાર એ પ્રમાણે હું પાછી આલી દીધી યુવાન જમીન.
અત્યારે દસ હજાર નું આવે છે, તેલનું ડબ્બુ એ નહીં આવતું ને દસ હજાર માં આલી દીધી તમે જમી યાર.
તો તમે મારા ઘેર ગયા હતા તો ઘરવાળા કોઈ કોઈ કીધું નહીં?
તાને કશું કીધું નહીં મને તો.
જમ
તાને તમારે દસ હજાર વધારે આલ્યા તે હું વધારે આલું છું.
હોવે. ચાલશો બોલો.
તમને પેલા એ શોમાં દસ હજાર આલ્યા ને તો હું ચાલીસ હજાર વધારે આલું.
ચાલીસ હજાર તો વાંધો નહીં, હજી બોના ખાતે કશું થયું નહીં.
હવ બોનું નહીં હાલ્યું ને?
ના
હા તો બસ તને શોમો કઈ ધન નહીં થઈ ગયો હેતરનો.
હા તો વાંધો નહીં ભાઈ, મને બોનું આલો તો ભાઈ એવું હોય તો ઘેર આવજો.
હા તે ઘેર આવું હેડો. હવ એટલે હું હેતર બાજુ ઓટો મારી આવું, જોતા આવું.
કશો વાંધો નહીં, હેડો ભાઈ, હું તમે ઘેર ઘેર આવજો, હું ઘેર જ છું.
શોમો ઈ કરે તો
હવે ખેતરમાં જ બેહેલા હેરા તો
કોઈ માથાકૂટ તો નહીં કરે ને?
એ તો તમારે જોવાનું. મને તો ચાલીસ હજાર વધારે ના મળતા તો વાંધો, હું તો ઈવન તો મારી રીતે કહી દઈએ.
તમારી એ બોલવામાં ભૂલ થાય છે, વધારે ના મળતા હોય તેમ નહીં, મને ચાલીસ હજાર વધારે મળતા હોય તો મને શું હતું સીમ કહેવાય.
હા તો જે કહેતા હોય એ.
તમે ચાલી વધારે કીધા તે તમારું એ ફરી ગયું લાગે છે.
કોઈ ફર્યું નહીં, મારે તો શું કર્યું તો આવજો ઘેર હમણાં.
હાર હું ઘેર આવું. આ ગાયન બાય હેતરમાં અમે મારે હેતર રાખવાનો છે અને પાછી ગાય બાય નો ટેવ ફરી ના જાય તો સારી વાત છે. અને આ જોજે આ સોમાઈ બધો હેતરો હેરાય અને પાછો મેં લસતી ન રાખવાની ગણતરી રાખું પાછી. પણ ના હેતર તો હું રાખવા દેતો નહીં. આમ થાબાને મેં બે ચાર મહિનાનું કઈ મેલ્યું છે કે હેતર મારે રાખવાનો છે. બે જગ્યાએ બહાર આવેલી હતી ને તો મેં ના પાડી દીધી. કોઈ ગામમાં વાળી હેતર મળતું હોય તો બહાર જવાની શું જરૂર છે મારે? લાય હેડ એ વાત જવું કદાચ. લાય સોમો હોય છે શોકન છે, કદાચ હેતરોમાં ભેગો થઈ જાય ને તો સારી વાત છે, તો ખુલાસો થઈ જાય. અમારી હોય તો પોચ વાળા હોય કે કમોન્યા ધમધમાઈને કમોન્યા. અમારી વારી આવી છે તેમાં મારે મજૂરી કરવી પડશે કે મારે ખાવા નહીં જોઈએ? લાય જવું શોમાં નહીં.
આ જો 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 મજૂરી જેવી થાય છે આ હેરાઈને જો ને કે પાછી જાતે મજૂરી કરવી પડે તાને હોનું પાક.
અલે હું કરો છો ઈ કને?
અલે આ ચોથી આવ્યો ચમ આવ્યો ભાઈ તું?
આમ આ બધું તમારે કરવાની જરૂર નહીં. આ બધું કોમ
તાને
હો ના હોય, આ મારો હોય કઈ પાછ જોરા જ હતું હાથી રાવ આવ્યો શું કર્યું?
આ બધું તો અમુક કરાઈ લે. મૂર્ખા ભાગ જોનો હોવાથી ના કરવાનું કરો. અરે આ જમીન તો રાખી લીધી મેં.
આજે ભાત જોરા હોય મારકાન તો હું સારું ભાઈ ના જજો કાલે.
આ બધા સોતાન બોતા તો હું મેં વગાડી ગાલે બધું ગળી ગાલે આમ લોટરી આમ ચકા ચક ચકા ચક ચકા કે બધું ભાગી જા.
હમ સારું કહેવાય. એક કામ કર, એ જમીન વાળાનો તારો દકોન નહીં, મારે હાથી રહી જા.
કનું નામ લે છે? કમ મને ઓળખે છે તું?
અલ્યા તમે હજી મોટા વાળાનું ભૂલી ગયા તમે? હા, એક વખત માર્યા તા
ઓહો વાહ મોટો છે કોઈ, તમે તો મોટા નહીં ને. ને કરવાનું કર, ને કરવાનું હે રોયથી.
ગરમ પડી પડી ગરમ પડી પડીને માર્યા તા, ખબર છે ને?
ઓહો પાછા મોટા વાહ વાળાને ખબર છે? વાહ મોટો છે કોઈ, તું તો મોટો નહીં કા?
એ તો હું આવ્યો તો આગળ ઉભો નતો, એને કે જમીનમાં પગે ના મૂકવા દઉં લે તમને.
તને આ બધા આ જમી બગાડી ગાલી છે, આ બધું કરી છે, આ જે ભાઈ ભાગતો નહીં.
એ બસ તારે જોવાનું નહીં આવતું, નેકરવાનું કે કે ઉધેર રાખવાનું, નેકરી જા હમણાં હાલ.
અરે ના તને પાડીને ને કરવાનું કરો કે હેડો.
તારી એટલે છોકરાને ચમ અડે છે લે?
રોકન્યા રહી યાર.
આના
એ ના પાડી તમારા કોમ કરવાની રાખી છે મેં.
આ હાલ અમથાબાને મારા વાત છે, પાંચ હજાર નો પાંચ વાળાનો કરાર કર્યો છે. હા,
એ તો રાખી લીધી મેં, બોનું નહીં હાલ્યું કોઈ.
કોને કીધું તો રાખી લીધી?
મળે તો રહ્યા આમ તો બા.
એ અમથાબા એક ના બે તા ને તો આ સોંભા નહીં નીકળે. હવે જીવનની કિંમત છે.
અરે ને કરવાનું કર લેખ, મારી વારી આવી છે મને હવે પોચ
તું ભાઈ નેકરવાન કર ન હોયથી જા ને, ખોટો હોયથી ખાઈને જાય.
મારી વાર તમે ને કરે ને કરે આમ આમ ને કરતા.
ઓય છોકરાને તું જે રસ્તા આવે જે રસ્તા રસ્તે નીકળી જા, જે આજુ જવું હોય તો, નકર પાછો નેનો વાન મોટો વા ભેગો થા.
આ તમારો તમારા દોત જેવો કોદાળો લઈને નીકળવાનું કરો. અરે ફટાફટ.
ઓ ના, હાની જમીન હાની જમીન રાખવા આવ્યો?
ઓ તારી મારી જામ મને.
હા હા, તને ખબર નહીં પડતી મોટા વા નીકળવાન કર, નીકળવાન કર.
અરે મારી જામ નહીં છો, શું મારી જામ
ઓ ના,
ઉભા લે.
હજી ઓળખા છે તું મોટા વા વાળો ને? આયા જમીન રાખવા હોય.
હાય, આ આ સોમો આ સોમો કોઈને પોકવા દે? આ સોમો જિંદગીમાં કોઈને પોકવા દેવો નહીં. અને હાલથી તે હું દોડીને ના આવ્યો ના કેકી કોદારી ગોબો પાડી નાખો. આ આ સોમાને કમા દે નતા ને મારે તો શોખ બીજા મજૂરી કરે પણ હોય કે આબુ નહીં. અને પેલો આમ તો આમ થોય છેતરી ગયો મને કે તમને આલી દેવ, પણ આમ થાની એમ આમાં મજા લઈએ કોક દારો ઘેર જઈને.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો.
શેર કરજો,
તો મિત્રો અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.